ગતરોજ સમા વિસ્તારમાં ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલ ઉપર કાર ફેરવી દેવાનો પ્રયાસ થતાં સમા પોલીસે હત્યાના પ્રયાસના ગુના બદલ કાર ચાલકની ધરપકડ કરી હતી. ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ઉદયસિંહ પોલીસને કહ્યું હતું કે કાલે સવારે તેઓ સમાથી અમિતનગર જવાના ટી પોઈન્ટ સર્કલ પાસે ફરજ પર હતા ત્યારે એક કાર ચાલક ટ્રાફિક સિગ્નલનો ભંગ કરી પૂરપાટ ધસી આવતા મેં તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ચાલકે કાર ઊભી રાખી ન હતી અને મારા પર ચડાવી દીધી હતી. હું નીચે પછડાતા કાર ચાલક ફરાર થઈ ગયો હતો. બનાવ બાદ ઈજાગ્રસ્ત પોલીસ કર્મીને હોસ્પિટલમાં લઈ જવાતા તેને હાથે અને ખભે ગંભીર ઈજા પહોંચી હોવાનું જણાયું હતું. ઉપરોક્ત બનાવને પગલે સમા પોલીસના પીઆઈ એમ બી રાઠોડે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી વેમાલી રહેતા કાર ચાલક અર્પિત જીતેન્દ્રભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો. પિતાની સાથે ખેતી કરતા અર્પિતની હોન્ડા કાર કબજે લેવામાં આવી હતી. પોલીસ કર્મીની હત્યાના પ્રયાસનો બનાવ બનતા ડીસીપી પન્ના મોમાયાએ સમા પોલીસની બે ટીમો બનાવી હતી. પોલીસે એક પછી એક સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા અને કાર ચાલકનું પગેરું શોધી તેને ઘેર પહોંચી હતી. કાર ચાલક અર્પિત પટેલે જાણે કાંઈ બન્યું જ ન હોય અને પોતે અજાણ હોય તે રીતે વર્તન કર્યો હતો. આરોપીએ દારૂનો નશો કર્યો છે કે કેમ તે જાણવા માટે પોલીસે તેના મેડિકલ ટેસ્ટની તજવીજ કરી હતી. આરોપી સામે પૂર ઝડપે કાર ચલાવી લોકોની જિંદગી જોખમમાં મૂકવા બદલ, પોલીસ કર્મીની હત્યાનો પ્રયાસ કરવા અંગે તેમજ ટ્રાફિક નિયમોના ભંગ કરવા જેવા ગુના હેઠળ તેની ધરપકડ કરી હતી.
સવારના દસ વાગ્યાની આસપાસ ટ્રાફિકના કર્મચારી છે હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ઉદેસી, તેઓ પોતાની નોકરી ઉપર હાજર હતા અબેકસ સર્કલ પર. ત્યારે દસ ને પંદર મિનિટ વાગે એક ગાડીના ચાલક G J zero six P S zero double two five જે ચાલક ગાડીના ચાલક છે, એ ગાડી ચાલકે ત્યાંથી સિગ્નલ તોડી અને ગાડી પૂર ઝડપે હંકારી, જેમાં બીજા વાહનને પણ જોખમ હોય એ રીતે એમણે ગાડી ચલાવી. જે જોતા અજીતસિંહે એમને રોકવા માટે ઇશારો કરતા તેમણે અજીતસિંહ પર ગાડી ચડાવી દીધી અને જેના કારણે અજીતસિંહને ગંભીર ઈજા થઈ અને તેઓને હોસ્પિટલ લઈ જવા પડ્યા. એમની ફરિયાદ સમા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલી છે. ફૂટેજ અને અન્ય ચેક કરતાં અમને જાણવા મળ્યું કે ગાડીનો ચાલક સમાગામ વેમાલીનો છે ને જેનું નામ છે અર્પિત કુમાર જીતેન્દ્રભાઈ પટેલ. એને એના ઘર પાસેથી જ અમે લોકોએ લોકેશન આધારે ટ્રેસ કરી અને અટક કરવામાં આવેલો છે. હાલમાં એની કાર્યવાહી ચાલુ છે.
ક્યાંથી ક્યાં જતા હતા આ ભાઈ?
એ ભાઈ પોતાના ઘરે જઈ રહ્યા હતા અને એ સમયે આ બનાવ બનેલો હતો અને જે અંતર્ગત એમના ફૂટેજ ચેક કરતાં અમને ખ્યાલ આવ્યો કે આ ગામના છે ને આ ગાડી પણ એ જગ્યાની જ છે અને ફૂટેજ ચેક કરતાં કરતાં ગયા ત્યારે ગાડી ત્યાં જ મળી આવી અને આરોપી પણ ત્યાં જ મળી ગયો. અમે એને અરેસ્ટ કરી લીધેલો.